માળીઆટીના પોલીસ લાઇન ખાતે શ્રી રુદ્રેશ્વર મહાદેવ મંદિરનું ત્રિદિવસીય પ્રતિષ્ઠા મહોત્સવ યોજાયો ત્રિદિવસી પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ માળ્યાહટીના પોલીસ પરિવાર દ્વારા યોજવામાં આવ્યો હતો પ્રથમ દિવસે સવારે નવ કલાકે પોલીસ લાઇન ખાતેથી વાસ્તગાસે રુદ્રેશ્વર મહાદેવ સહિતની મૂર્તિના સામયા ત્યારબાદ નગરયાત્રા નીકળી હતી જેમાં પ્રથમ દિવસથી સાત્રીજી ધર્મેશભાઈ દ્વારા શાસ્ત્રોતક વિધિ પ્રમાણે ઉર્જ મંત્રોચ્ચાર દ્વારા મૂર્તિનું

આજે માજીયા પોલીસ સ્ટેશનની અંદર સભ્ય અને ભાઈ કોરિયા બધાએ સ્થાપે અને સીઆરડી સ્ટાપે બધાએ અને શિવ મંદિર ભુવેશ્વર મહાદેવ શિવ મંદિરની સ્થાપના થઈ છે અને એનો આજે પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ હતો બધાએ સાથે મળી અને બટિરા સમાજના એ બધાએ સાથે મળી અને સારામાં સારો એ પ્રાણ પ્રતિષ્ઠા ઉત્સવ ઉજવ્યો છે અને જમડવા સાથેનો બે દિવસનો પ્રોગ્રામ લઈ ગયો હતો જ્યારે શોભાયાત્રા નીકળી ત્યારે પણ બધાને પ્રસાદ જવાયો હતો અને

આપની રોજની તાલીમની માહિતી મેળવીને શું શું અધુરાશ છે એના ઉપર પૂરું ફોકસ કરાય છે